અને સ્નો પડ્યો. ઉપરથી સ્નો પડી રહ્યો છે. માઇનસ સાત લાઈક ફીલ છે. વ્હાઈટ વ્હાઈટ દેખાઈ રહ્યો છે તે સ્નો છે. દસમી એપ્રિલે આપણે મોજમાં આવી ગયા હતા કે સમર ચાલુ થયો, પણ અચાનક હવામાન પલટાયું. બાવીસ તારીખ, એપ્રિલ મહિનો, એકદમ વેગ પકડેલો છે. સફેદ સફેદ કોપરાનું છીણ ઉડી રહ્યું છે. આજે આખો દિવસ આવું વાતાવરણ રહેવાનું છે. ગાડીમાં પણ હીટર ચાલુ કરવું પડેલું છે. હા, વળવાનું આવ્યું ને અહીંયા, હા ને?
રાઈટ.
આ વ્હાઈટ વ્હાઈટ દેખાઈ રહ્યું છે તે છે સ્નોના કણો. મિત્રો, એકદમ ફોગી વાતાવરણ થઈ ગયું. વ્હાઈટ વ્હાઈટ મસ્ત મજાના ફૂલડા ઝરી રહ્યા છે. જો કે એપ્રિલ મહિનો એટલે આમ તો વાતાવરણની તાસીર ગરમ હોય, એટલે રોડ ઉપર પડતો ને પડતો સ્નો પાણી થઈ જાય છે.
પરંતુ આકાશ પર પડેલો સ્નો વ્હાઈટ દેખાઈ રહ્યો છે. આ ગાડીઓ ઉપર તમને દેખાય છે, છાપરાઓ કવર થઈ ગયા છે વ્હાઈટ કલરથી. આપણે હવે આપણી જે કામથી આવ્યા હતા તે સ્થળ પર પહોંચી ગયા છીએ મિત્રો. ચાલો, ઓકે, ગુડ બાય. મસ્ત મજાનો સ્નો પડી રહ્યો છે મિત્રો, જબરજસ્ત. બાય, ટાટા.